ચોરોની આટલી બધી હિંમત! ઉધના બસ સ્ટેશનમાં એક્સિસ બેંકના એટીએમને તોડીને ચોરી કરતા બે રીઢા ચોરનો ઉધના પોલીસે ઝડપી પાડીને વધુ તપાસ હાથ ધરી છે. ઉધના વિસ્તારમાં આવેલા AXI બેંકના એટીએમમાંથી બે અજાણ્યાઓએ મધરાતે આવીને ATM મશીનનું સેફ તોડીને ચોરી કરવાનો પ્રયાસ કર્યો હોવાની ફરિયાદ ઉધના પોલીસ મથકમાં નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી છે. ઉધના નવસારી મેઇન રોડ પર આવેલ બસ સ્ટેશનમાં આવેલા AXI બેંકના ATM મશીનમાંથી ચોરી કરી હતી. આ બે અજાણ્યા ઇસમોએ ATM મશીનના પ્રેઝન્ટર અને ક્વરિંગ ડોરને નુકસાન પહોંચાડી ચોરી કરી હોવાની ફરિયાદ ઉધના પોલીસ ચોપડે નોંધાઈ હતી. આ ગુનામાં સુરત પોલીસના ઉચ્ચ અધિકારીઓએ બંને ચોરીને શોધી કાઢવા ઉધના પોલીસ ઇન્સ્પેક્ટરને સૂચના આપી હતી. ઉચ્ચ અધિકારીઓની મળેલ સૂચના બાદ ઉધના પોલીસ ઇન્સ્પેક્ટર અને સર્વેલન્સ સ્ટાફ તેમજ ટેકનિકલ સર્વેલન્સની મદદથી ચોરી થયાની જગ્યાના સીસીટીવી ફૂટેજના આધારે બે આરોપીઓને પકડી પાડવામાં સફળતા મળી હતી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, Surat.
Station વિસ્તારમાં શોપિંગ સેન્ટરમાં એક એક્સિસ એનું ATM આવેલું હતું. આ ATM સેન્ટર ખાતે રાતના સમયે બે વ્યક્તિઓએ તેને તોડી અને તેમાંથી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. જે બાબતે તરત જ જે ATM કંટ્રોલ રૂમ હોય છે ત્યાં સિગ્નલ ગયું હતું અને એ આધારે તેઓએ સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં આ બાબતે જાણ કરી હતી. જે જાણ થતાં જ ઉધના પોલીસની ટીમ તરત એના ઉપર કાર્યવાહી કરવા લાગી ગઈ હતી. જેમાં સ્થળ ઉપર વિઝિટ કરતાં જે ATM મશીન જે હતું સેન્ટર, ત્યાં જે મશીન હતું એ તૂટેલી હાલતમાં હતું અને ત્યાંથી બે વ્યક્તિઓ ત્યાંથી નીકળી ગયા હતા એ પ્રકારની માહિતી પોલીસને મળી હતી. પોલીસે આ બાબતે તપાસ કરતાં જ બે અજાણ્યા ઈસમોની તપાસ શરૂ કરી હતી, જેમાં આગળ જઈને સફળતા મળી હતી. આ બે ઈસમો છે એમાં એકનું નામ શોએબ કાદર શેખ છે, જ્યારે એકનું નામ હુસેન આરિફુદ્દીન મોમીન છે. આ બંને વ્યક્તિઓ આ ઘટનામાં સામેલ હતા. બંનેના સીસીટીવી ફૂટેજ પણ પોલીસને મળ્યા હતા. આ બંને આ પ્રકારની ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં નુકસાન પણ કર્યું હતું, જેથી પોલીસે આ બાબતે ગુનો નોંધ્યો હતો. આમાંથી જે શોએબ છે એ અગાઉ પણ લિંબાયતના એક ગુનામાં, ચોરીના ગુનામાં સંડોવાયેલ હતો. પોલીસે આ બંને વ્યક્તિઓ પાસેથી 40,000નો મુદ્દામાલ જમા લીધો છે, જેમાં એક સ્ક્રૂડ્રાઈવર અને લોખંડની છીણી પણ છે અને એક મોટરસાયકલ કે જે તેઓ ગુનાના કામે વાપરેલું હતું.